સુરતમાં આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રદીપ મિશ્રાજીના સાનિધ્યમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજે ભવ્ય કળશ યાત્રા નીકળી હતી. આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રદીપ મિશ્રાજીના સાનિધ્યમાં સુરતના ડિંડોલી ખરવાસા ગામ ખાતે આવેલ વેદાંત સિટીમાં તારીખ સોળ જાન્યુઆરીથી તારીખ બાવીસ જાન્યુઆરી સુધી શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ આજરોજ શિવ મહાપુરાણ અને ભવ્ય દિવ્ય કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ કળશ યાત્રામાં દરેક જ્ઞાતિ, જાતિ, સનાતની હિન્દુ ધર્મના લોકો જોડાયા હતા.
सूरत नगरी में, गुजरात में शिव महापुराण कथा जो होने वाली है, उसकी आज शोभा यात्रा निकली है। लाखों संख्या में शिव भक्त शिवमय हो गए हैं और सभी शिव भक्तों को हर हर महादेव।
નમસ્કાર, સોમનાથ મરાઠે, શિવ શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. શ્રી સાઈ લીલા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત, આયોજક શ્રી સુનિલભાઈ પાટીલ, શ્રી સમ્રાટભાઈ પાટીલ દ્વારા આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજીની જે સોળમી જાન્યુઆરીથી વેદાંત સિટી ખરવાસા ખાતે જે મહાશિવરા મહાશિવ પુરાણ કથા થવાની છે, એના સંદર્ભે આજે બાર તારીખના દિવસે પંચદેવાલય મંદિર, મિલેનિયમ પાર્ક, ડિંડોલીથી કથા સ્થળ સુધી જે કળશ યાત્રા નીકળવાની છે, આ ભવ્ય કળશ યાત્રા આજે સુરતની અંદર જે બહેનો દેખાઈ રહી છે, એક શિવમય વાતાવરણ જ્યારે સુરતમાં બન્યું છે ત્યારે આ આયોજકનો તો અમે આભાર માનીએ છીએ, પણ પરંતુ જે પોતે બધા જ આયોજક બનીને, પોતે જ યજમાન બનીને સુરત શહેરની તમામ અ, સમાજની, તમામ પ્રાંતની, તમામ ભાષા ભાષિક મતલબ શૈલમાંથી આવેલા તમામ રાજ્યના લોકો એક સમૂહમાં સાથે આવીને જે આજે આ શોભાયાત્રા થઈ રહી છે, હું મતલબ એમને ખૂબ ખૂબ એમને સ્વાગત કરું છું અને આ આયોજકને ફરી અભિનંદન પાઠવું છું.
Bureau report, S twenty four news, Surat.